સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગ્રામ્યમાં પસાર થતા એક્સપ્રેસ વેની મુલાકાતે બારડોલી સાંસદ પ્રભુ વાસવા પહોંચી ગયા છે. કામરેજ નેશનલ હાઈવે આર અડતાલીસ પર તાપી નદીના બ્રિજ પર યુદ્ધના ધોરણે કાયમી સમાધાન માટે કામગીરી શરૂ થવા જઈ રહી છે. હાલમાં લોખંડની પ્લેટ મુકાઈ છે, પરંતુ હવે સ્પાન વચ્ચે ખસી ગયેલી જગ્યા માટે મજબૂત કામ થશે. એક્સપ્રેસ હાઈવે પર કામ દરમિયાન વાહનો માટે ડાયવર્ટ લગાવવામાં આવશે અને પ્રભુ વસાવાએ અધિકારીઓ સાથે ચર્ચા કરી કામગીરીની જાણકારી પણ હાથ લીધી છે.
જે રીતે આણંદ જિલ્લાની પુલ દુર્ઘટના બની એને ધ્યાનમાં રાખીને આખા દેશમાં તમામ બ્રિજ અને રોડ રસ્તાની સેફટી વધારવા માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી દીધી છે અને એના અંતર્ગત આપણા સુરત જિલ્લામાં પણ કામરેજ ખાતેના બ્રિજ પર એક પ્લેટના એક જોઈન્ટ જંકશનને લઈને થોડી તકલીફો આવ્યા કરે છે. ત્યારે આવી પરિસ્થિતિમાં અત્યારની જે આપણી પાસે જિલ્લામાં સુવિધા થઈ શકે એના ભાગરૂપે આજે એક્સપ્રેસ વે ભરૂચથી આપણે સુરત સેક્શન વચ્ચેનો એક્સપ્રેસ વેનો એક પાર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે એ પાર્ટને ટેમ્પરરી ઉપયોગ માટે અહીંયા નાની નરોલીથી એના સુધી વન વે ટ્રાફિક ખોલવાનો નિર્ણય માટે આપણા કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબને રજૂઆત કરતા એમણે કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરી પાસેથી એમણે